હર હર મહાદેવ. આજે આપણે 12 જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ omkareshwar જ્યોતિર્લિંગ વિશે વાત કરીશું. જ્યોતિર્લિંગોમાંનું એક omkareshwar જ્યોતિર્લિંગ અનેક રહસ્યો અને માન્યતાઓ સાથે જોડાયેલું છે. આ મધ્યપ્રદેશમાં નર્મદા નદીના કિનારે આવેલું છે. ઓમકારેશ્વર મંદિર નર્મદા નદીના કિનારે માંધાતા અથવા શિવપુરી નામના ટાપુ પર આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ ટાપુનો આકાર હિન્દુ ધર્મના પવિત્ર પ્રતીક ઓમ જેવો જ છે, તેથી જ આનું નામ ઓમકારેશ્વર પડ્યું છે. ઓમકારેશ્વરમાં બે મુખ્ય શિવલિંગની પૂજા થાય છે. ટાપુ પર આવેલું ઓમકારેશ્વર, નર્મદા નદીની દક્ષિણ કિનારે આવેલું મમલેશ્વર અથવા અમરેશ્વર મંદિર. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ બંનેને એક જ જ્યોતિર્લિંગના બે સ્વરૂપ માનવામાં આવે છે. યાત્રાનું સંપૂર્ણ ફળ મેળવવા માટે બંનેના દર્શન કરવા જરૂરી ગણાય છે. એક પ્રચલિત માન્યતા અનુસાર ભગવાન શિવજી દરરોજ રાત્રે માતા પાર્વતી સાથે અહીં શયન કરવા આવે છે. તેમજ એવું કહેવાય છે કે તેઓ અહીં રાત્રે ચોપાટ, એક પ્રકારની રમત રમે છે. આ કારણે રોજ રાત્રે મંદિર બંધ કરતા પહેલા ચોપાટ પથારીને જોવામાં આવે છે અને સવારે એવું જોવા મળે છે કે જાણે કોઈ રમત રમી હોય. તેથી જ અહીં શયન આરતીનું વિશેષ મહત્વ છે. ઓમકારેશ્વરના પ્રાગટ્ય સાથે મુખ્ય બે કથાઓ જોડાયેલી છે. વિંધ્ય પાર્વતીની કથા. એકવાર નારદ મુનિએ વિંધ્ય પર્વતને મેરુ પર્વતની મહાનતા વિશે જણાવ્યું. ઈર્ષ્યાથી વિંધ્યએ મેરુ કરતાં મોટું થવા માટે ભગવાન શિવની તપસ્યા કરી. વિંધ્યની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજી અહીં જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને વિંધ્યને વરદાન આપ્યું. દેવતાઓ અને ઋષિઓની વિનંતી પર શિવલિંગ બે ભાગમાં વહેંચાઈ ગયું: ઓમકારેશ્વર અને મમલેશ્વર. સૂર્યવંશી રાજા માંધાતાએ નર્મદા કિનારે આ પર્વત પર તીવ્ર તપસ્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવ અહીં જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા, જેના પરથી આ સ્થળ ઓમકાર માંધાતા તરીકે પણ ઓળખાય છે. આ તમામ તથ્યો અને દંતકથાઓ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગને એક અત્યંત પવિત્ર અને રહસ્યમય તીર્થસ્થળ બનાવે છે. હર હર મહાદેવ.